ગઈકાલે મહેસાણાના ખેરાલુમાં શોભાયાત્રા પર પથ્થરમારો થયા બાદની જે સ્થિતિ છે તેનો ચિતાર મારે આજે આપવો છે. અજંપાભરી સવારથી શાંતિ હતી. રેન્જ આઈજી, એસપી સહિતના અધિકારીઓ અને પોલીસના ધાડે ધાડા અહીંયા ખેરાલુમાં ઉતારી દેવાયા હતા, પરંતુ અજુગતી ઘટનાઓ કેમ બની રહી છે? આજે હું તમને દ્રશ્યો બતાવું છું, એ તમે દ્રશ્યો જુઓ. એક કલાક પહેલાં અહીંયા એક હોટલ હતી, ચાની લારી હતી, બાજુમાં દુકાન હતી. આ બધી કેબિનોને તમે જુઓ છો, એ બધો વ્યવસાય કરનારા લોકો હતા અને હવે આ સળગી ગયું છે, ખાખ થઈ ગયું છે. એની કલાકો એટલે કે ત્રણ કલાક પહેલાં આ જગ્યાની સામેની તરફ જય અંબિકા નામની એક હોટલ સળગી ઉઠે છે. એસપીનું કહેવું છે શોર્ટ સર્કિટ થયો. હવે અહીંયા શું થયું હશે એ અમારે જાણવું છે. અંબિકા હોટલના જે માલિકો છે એ માલિકનું પણ કહેવું હતું કે અહીંયા અજુગતું ઘટ્યું છે. આ ઘટનાને લઈ તેને પણ આરોપ કર્યા છે, પણ હું તમને બતાવીશ. પરંતુ આ વિધવા મહિલા કે જેને આ બધો સામાન આજે ગુમાવવો પડ્યો છે, એની રોજીરોટી છીનવાઈ ગઈ છે આગના કારણે. અને આ વિસ્તારમાં જ્યાં અમે બેઠા હતા, અમારી સામે અધિકારીઓ પણ હતા. અમે હજુ આ જગ્યાને છોડી છે અને કેટલીક મિનિટો થઈ છે, વધુમાં વધુ પોણી કલાક કહી શકાય, અને આ જગ્યા હવે વેરાન બની છે. એ મહિલા સાથે જાણો તમે કે શું થયું. જી,
હા સાહેબ, અરે આ હોટલનું બધું આજે આ બધું લાગી ગયું. હું સૌ વિધવા, મારે કોઈ આધાર બાધાર સ નહીં. હાલ દસ મિનિટ પૂરતી ગઈ, અડધો કલાકમાં તો આ લાગ લાગવાના હમાસર આવ્યા. હું એના પર રોજી રબડ કરતી હતી, બરોબર. મારે વીસ હજારનું કબાટ હતું, વીસ હજાર પંદર વીસ પંદર હજારનો સામાન હતો, આ બધું જ લાગી ગયું છે. કાંઈ મારા જોડે હાલ હાથે પગે થઈ.
શું તમે અહીંયા શેની લારી હતી આજે તમે કહો છો?
હું ચાની હોટલ ચલાવતી હતી, ચાની લારી ચલાવતી હતી કેટલી, એના ઉપર હું ઘરમાં બધું પોષણ કરતી હતી, પૂરું કરતી હતી.
અચ્છા, પણ અહીંયા તો હું પણ બેઠો હતો, તમે મારી જોડે વાત કરતા હતા, થોડી વાર થોડી જ વાર થઈ છે હજુ.
હા, તમે હતા, તમે હતા. હા, અડધો કલાકમાં આ સાહેબને મેં બે જણ ત્રણેય જણો વાતો કરતા હતા અને હું ઘરે ગઈ, અડધો કલાકમાં હમાસર આવ્યા કે ભાઈ તમારી હોટલ લાગે છે. તો હું દોડતી દોડતી હોટલે પાછી આવી અને હું બીમાર રહું છું, આઈ બીપી છે, મારા આટલું વીસ પચીસ હજારનું મારું બધું લાગી ગયું. હાથે પગે થઈ ગઈ છું સાહેબ, હવે કોઈ આધાર જ નહીં.
અહીંયા કેટલી હોટલ કે દુકાનો સળગી છે અત્યારે?
કોઈ બે દુકાનો, એક હમી અંબિકા હરગી છે અને બાજુમાં આ પથ્થર મારો થયો તો એ ડેલીમના એમનું કેબિન લાગી ગયું અને મારું લગાડી દીધું ભેગું કોકે.
અચ્છા, અને અત્યારે તમારું પણ? અચ્છા, આ ઘટનાઓને કેટલો સમય લાગ્યો?
હા,
અંબિકા સળગી અને પછી આ સળગ્યું તમારું?
અડધો એક કલાક દોઢ કલાક છે.
હવે જ્યારે અંબિકા હોટલમાં આગ લાગે છે, અમે રિપોર્ટિંગ કરવા માટે ગ્રાઉન્ડ પર પહોંચીએ છીએ અને ત્યારે આ બેન અમને મળે છે. એમની હોટલ બંધ હતી, સ્વાભાવિક રીતે પોલીસે આ વિસ્તારને કોર્ડન કર્યો હતો એટલે બધું બંધ હોય, અને મહિલા બધી વાતો કરી રહ્યા હતા અમારી સાથે.
ચા પીવો, બે બે ચા મેલી.
પણ હવે અમને પણ દુઃખ થાય છે કે જે જગ્યાએ અમે બેઠા હતા, જ્યાં પોલીસના ધાડે ધાડા હતા, તે જગ્યામાં અત્યારે આગ છે. તમે એમનું ટેબલ જુઓ, આ બધું બળીને ખાખ થઈ ગયું છે. એમનો જે વીસ પચીસ હજાર રૂપિયાનો સામાન હશે, એમનું કહેવું છે, આ બધું બળી ગયું છે. આ ધુમાડા નીકળી રહ્યા છે. અધિકારીઓ શું કરી રહ્યા હતા? વાત કરીએ તો જે રેન્જ આઈજી છે, જે રેન્જ આઈજી છે ગાંધીનગર રેન્જના અને મહેસાણાના જે એસપી છે એ પણ અહીંયા બંદોબસ્તમાં હતા. સવારે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા હતા અને અહીંયા રાઉન્ડ the clock બંદોબસ્ત હોય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે તેવું અમને કહેતા હતા. સાથે તેઓ સુરક્ષાના દાવા કરતા હતા રેન્જ આઈજી. અને જ્યારે પહેલી હોટલ અંબિકા સળગે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ થયો છે, તેના કારણે આગ લાગી છે, આનો કોઈ બીજો મતલબ ના કાઢશો ને એસપી આવું વર્ઝન પણ આપે છે. હવે આ બધે જે સળગ્યું છે એ કયા કારણે સળગ્યું છે? પોલીસ કંઈક તો છુપાવી રહી છે ખેરાલુમાં અને સરકારે પણ ધ્યાન દોરવું પડશે કે અહીંયા રેન્જ આઈજી અને એસપી જેટલા ઉચ્ચ અધિકારીઓ હોય છતાં પણ આટલી આગ લાગે છે તો કરવાનું શું? હવે આ રાજ્યને કઈ જગ્યાએ જવાનું? આ રાજ્યના નાગરિકોને કોણ સુરક્ષા પ્રદાન કરશે? જો આટલી પોલીસ આ નાનકડા ખેરાલુને નથી બચાવી શકતી તો આ પોલીસ હવે શું કામની? આ જ પ્રકારની વાત અને ખેરાલુના દરેક અપડેટ સાથે હું આપની સમક્ષ આવતો રહીશ. નમસ્કાર.